મારા પિતાજીનું મૃત્યુ થયું હોવાથી જ્યારે હું અમારા સર જોડે રજા લઈને ઘરે પહોંચ્યો અને ઘરનો દરવાજો ખુલ્લો જ હતો. મારી પત્ની રૂમમાં હતી અને તે મને રૂમની અંદર જવાની ના પાડતી હતી, પરંતુ જ્યારે હું જબરજસ્તી રૂમમાં ગયો તો મારી આંખોને અંધારા આવવા લાગ્યા, કારણ કે મારી પત્ની મારા મિત્રની સાથે. મારું નામ અંકિત છે અને મારી ઉંમર 30 વર્ષની છે. મિત્રો, આ એ સમયની વાત છે જ્યારે હું અને મારી પત્ની બંને શહેરમાં રહેવા ગયા હતા. અમારા લગ્નને 2 વર્ષ થયા હતા અને મારી નોકરી શહેરમાં લાગી હતી અને જેવા મારા ઘરે ઓર્ડર આવ્યો તેવું જ મારે ગામડું છોડીને અચાનક શહેરમાં જવું પડ્યું, કારણ કે મારું ઘર ગામડે હતું. તેથી મારા માતા પિતા બધા ગામડામાં રહેતા હોવાથી મને મારી પત્નીને મારી સાથે લઈ જવા માટે મારા માતા પિતાએ રજા આપી અને મારા માતા પિતાની રજા લઈને અમે શહેરમાં જવા માટે ચાલી નીકળ્યા. મારા મામાના કહેવાથી શહેરમાં અમને એક નાનું મકાન ભાડા પર રહેવા માટે મળી ગયું. એક મહિનાનું ભાડું 4000 રૂપિયા હતું અને હું અને મારી પત્ની અમે બંને તે મકાનમાં રહેતા હતા. હું જ્યારે સવારે 9 વાગે નોકરી પર જતો હતો, તેથી મારી પત્ની સુરેખા મને ટિફિન બનાવીને આપતી અને મોઢા પર સ્માઇલ આપતી અને કહેતી, આજે તો ઘરે જલ્દી આવજો. ત્યારે હું કહેતો, ઓકે સુરેખા, નોકરીથી વહેલા આવવાનો પૂરો પ્રયાસ કરીશ. એમ કહીને હું નોકરી પર જતો અને મારી નોકરીનો ટાઈમ 9થી 6 વાગ્યાનો હતો. જ્યારે હું સાંજે ઘરે આવતો ત્યારે કંઈક ને કંઈક સુરેખા માટે ખાવાનું જરૂર લાવતો. સુરેખા અને હું એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા, પણ એકબીજા સાથે બેસીને જ જમતા. શહેરમાં અમને આવે 5 મહિના થઈ ગયા હતા. હું અને મારી પત્ની શાંતિથી જીવન જીવતા હતા, પરંતુ એક દિવસ જ્યારે હું નોકરી પર ગયો ત્યારે મારા સરે કહ્યું કે અંકિત, હવે તારે નાઇટની નોકરી કરવી પડશે, કારણ કે દિવસની બધી જગ્યાઓમાં સ્ટાફ આવી ગયો છે, જેથી તારે નાઇટમાં આવવું પડશે. પછી મેં મારા સરને ખૂબ જ વિનંતી કરી કે મને દિવસની નોકરી આપો કે મારી પત્ની ઘરે એકલી જ રહે છે, પરંતુ મારા સરે મારી એક પણ વાત ન સાંભળી અને મને કહ્યું, નહીં, આ ઉપરથી ઓર્ડર છે, હું આમાં કશું જ ના કરી શકું અને જો તારે આ નોકરી કરવી હોય તો આ કંપનીમાં નિયમનું પાલન કરવું પડશે, એટલા માટે તું નાઇટની જ નોકરી કરવી પડશે. પછી મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો. ત્યારે મેં સાહેબને કહ્યું, સારું ઠીક છે, એમ કહીને હું ઘરે આવ્યો. પછી મારા મનમાં હું વિચારતો હતો કે આ નોકરી છોડી દઈશ તો મારા ઘરની જવાબદારી બધી જ મારા પર છે, કારણ કે હું મારા માતા પિતાનો એકનો એક જ દીકરો હતો. જેથી મારા પિતાજીનું દેવું ભરવા માટે આ મારે નોકરી તો કરવી જ પડશે. જ્યારે હું ઉદાસ થઈને ઘરે ગયો ત્યારે મારી પત્ની મને પૂછવા લાગી કે આજ તો તમારું મન કેમ ઉદાસ થયું છે? ત્યારે મેં મારી પત્નીને કહ્યું કે હવે આ બધી વાત કરી. મને કહેવા લાગી, અંકિત, હવે તમે શું કરશો? ત્યારે મેં કહ્યું, નહીં, હવે કાલથી મારે રાતની નોકરી કરવી પડશે, કારણ કે આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. અને પછી બીજા દિવસે હું રાત્રે 9 વાગે જતો અને સવારે 6 વાગે પાછો આવતો. પરંતુ એક દિવસની વાત છે, મારો મિત્ર જે સમીર અમારા ઘરે આવ્યો હતો. હું પણ ઘરે જ હતો. મેં મારી પત્નીને પાણી લાવવા માટે કહ્યું અને મારા મિત્ર સમીરને કહ્યું કે બોલ સમીર, અચાનક અમારા ઘરે કેમ આવ્યો? તો સમીર બોલ્યો કે અહીંયા થઈને જતો હતો, મેં વિચાર્યું કે તમને મળતો જાઉં અને કહ્યું, ચાલો સમીર, હવે હું નોકરી પર જાઉં છું. ત્યારે સમીરને જ પૂછ્યું કે કેમ હવે રાત્રે શા માટે જાવ છો? ત્યારે મેં કહ્યું, 6 મહિના સુધી રાતની નોકરી છે. ત્યારે તેમણે કહ્યું, ઠીક છે, એમ કહી સમીર અને હું બંને સાથે બહાર નીકળ્યા અને સમીર વારંવાર પાછળ ફરીને મારી પત્ની સામું જોતો. ત્યારે મેં કહ્યું, સમીર કંઈ ભૂલી ગયો છે કે શું? ત્યારે તેમણે કહ્યું, ના, બસ એમ જ. અને પછી સમીર તેમની ગાડી લઈને તેમના ઘરે ગયો અને હું મારું બાઇક લઈને નોકરી પર જવા માટે નીકળ્યો. સમીર દેખાવમાં એક નાનો ઉંમરનો છોકરો હતો, એટલે તે સુંદર લાગતો હતો. તેમની પાસે ઘણી મિલકત હતી, જેથી સુરેખા તરફ વારંવાર આકર્ષવા લાગી. અને એકવાર જ્યારે સુરેખા મોલમાં ખરીદી કરવા માટે ગઈ તો ત્યારે સમીરને પણ ત્યાં કંઈક લેવા માટે આવ્યો હતો. એ તેમની સુરેખાને કહ્યું, સુરેખા, હું તારા ઘર તરફ જઉં છું, તો ચાલ મારી સાથે મારી ગાડીમાં બેસી જા.
તને ઘરે છોડી દઈશ. જેથી સુરેખા તેમની ગાડીમાં બેસી ગઈ અને બંને વાતચીત કરવા લાગ્યા. ત્યારે સમીરના લગ્ન થયા ન હતા, તેથી તેમણે સમીરને કહ્યું કે સુરેખા, હું હાલ એકલો જ રહું છું, ત્યારે ધ્યાનમાં મારા લાયક કોઈક છોકરી હોય તો મને કહેજે, તેમને જેટલા પૈસા લેવા હોય તેટલા આપીશ, બસ મારે તમારા જેવી છોકરીની જરૂર છે. ઘરને અને મારી મિલકતને સંભાળે છે, મને સંતોષે, મને ખુશ રાખે. એવી વાતોમાં ને વાતોમાં એટલામાં સુરેખાનું ઘર આવી ગયું. જેથી સુરેખાએ કહ્યું કે ચા નાસ્તો કરીને જજો. ત્યારે સમીરને કહ્યું સારું. ઘરમાં જઈને સુરેખાએ રસોડામાં જઈને ચા બનાવી અને પાણી આપ્યું અને કહ્યું, આજે રાત્રે 10 વાગે મારા ઘરે આવજો, મારા ધ્યાનમાં એક સહેલી છે મારા જેવી, તમને બતાવીશ. ત્યારે સમીરે કહ્યું કે સારું, હું 10 વાગે અવશ્ય તમારા ઘરે આવીશ. અને ત્યાં રાતના 10 વાગ્યા હતા. સમીર પોતાની ગાડી લઈને અમારા ઘરે આવ્યો. સુરેખા તૈયાર થઈને બેઠી હતી અને તે રાત્રે નાઇટ ડ્રેસ પહેર્યો હતો અને જ્યારે સમીર ઘરની અંદર આવ્યો ત્યારે સુરેખાએ જાણી જોઈને તેને ભટકી પડી અને તે નાટક કરવા લાગી, મને ડર લાગે છે એમ કહીને સમીરની બાથમાં જતી રહી.